પકડી પાડતી પોલીસ ગઈ તારીખ અગિયાર બે હાજર પચીસ ના રોજ ફરિયાદી મધુબેન બચ્ચુભાઈ રાયસિંગ ચાવડા રહેવાસી ધુમાડ ગામ તાલુકો જિલ્લો વડોદરા નાઓને છાણી ગામ ખાતે બે અજાણ્યા ઈસમો માસી તમારા ઘરવાળાએ બેંકમાં રૂપિયા નવ લાખ મૂકેલા છે આ રૂપિયાને તમને કે તમારા દીકરાને ખબર નથી અમો બેંકના સાહેબો છીએ તમને તમારા રૂપિયા આપી દઈશું અને અઢી લાખ રૂપિયા હમણાં મળશે અને બાકીના રૂપિયા બેંકમાં જમા રહેશે તેમ જણાવી ફરિયાદીનો ફોટો પાડવા કમાટીબાગમાં લઈ જઈ ફરિયાદીને તમે એકાન્ડમાં સોનાના દાગીના કાઢી દાગીના વગરનો ફોટો ફોર્મમાં લગાવવાનો છે તેમ કહી આ અજાણી સમૂહે ફરિયાદી બહેનના કાનમાં પહેરેલ સોનાના દાગીના કિંમત પચાસ હજારના કઢાવી લઈ ગુનો આચરેલ જે કામે છાણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થયેલ જે કામે ગુનો આચરનાર આરોપીની તપાસ માટે છાણી પોલીસ સ્ટેશનના આર એલ પ્રજાપતિ સાહેબના હોય અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજો ચેક કરી હ્યુમન રિસોર્સ આધારે આરોપીઓ ગુનામાં ઉપયોગ કરેલ મોટરસાયકલના રજીસ્ટ્રેશન નંબર આધારે આરોપીઓ આણંદ જિલ્લાના ઉમરેટના હોવાનું જણાય આવતા તેઓની તપાસ કરી આરોપીઓને ઉમરેટ ખાતેથી પકડી ગણતરીના કલાકોમાં વૃદ્ધ મહિલાને બેંકના કર્મચારી તરીકેની પોતાની ઓળખ આપી મહિલાએ પહેરેલ સોનાના દાગીના કઢાવી લઈ છેતરપિંડી આચરનાર આરોપીઓને પકડી પાડી ગુનો ડિટેક કરેલ છે પકડાયા આરોપી આશિફ ખાન મહેબુબ ખાન પઠાણ અને સલીમભાઈ ઇબ્રાહીમભાઈ મલિક કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ વાઘેલા આર એલ પ્રજાપતિ એમ એફ ચૌહાણ ભાવેશભાઈ દેવજીભાઈ ભરતભાઈ રામભાઈ ગુમાનસિંહ ભીમસિંહ કલ્યાણભાઈ પ્રેમજીભાઈ અને ઇન્દ્રસિંહ બળવંતો સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો